સમગ્ર વિશ્વમાં આજરોજ ગુજરાત કિસાન સભા તેમજ લાખો કરોડો ખેડૂતો દ્વારા આજરોજ રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે, ત્યારે સંસદમાં પસાર થયેલા ખેડૂત વિરુદ્ધ કાયદા પસાર કરવામાં આવેલ છે, તેને લઈને ઉપલેટા ગુજરાત કિસાન સભા દ્વારા બાવલા ચોક ખાતેથી બસ સ્ટેન્ડ ચોક ખાતે રસ્તા રોકીને વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ હતો. સંસદમાં ખેડૂત વિરોધ કાળા કાયદા પાછા ખેંચવામાં આવે, આવશ્યક ચીજો કાયદા સંશોધન બે હજાર વીસ, એપીએમસી બજાર સમિતિને લગતા કાયદા બે હજાર વીસ, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કંપની કરાર આધારિત કાયદા, આ ત્રણ કાયદા કે જે ખેડૂતોના કાયદા છે જે પાછા ખેંચવાની માંગણી છે જે ખેડૂતો કરી રહ્યા છે. જો આ કાયદાઓ પાછા ખેંચવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ આપી હતી. આજ બેંકો, બીએસએન ઓફિસ બંધ રાખવામાં આવે છે. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય કિસાન સભાના પ્રમુખ તેમજ રાજકોટ જિલ્લા કિસાન સભાના મંત્રી હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધરણા પ્રદર્શન, સૂત્રોચ્ચાર અને ચક્કાજામ કરવાનો કરતા પહેલા જ ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ સાથે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજે દેશમાં ખેડૂતો અને મજદૂરોની રાષ્ટ્રવ્યાપી છવ્વીસ નવેમ્બરની હડતાલ છે અને આ હડતાલમાં દેશના કરોડો કામદારો અને મજદૂરો જોડાવાના છે. કેન્દ્ર સરકારે બે હજાર વીસમાં ખેડૂત વિરોધી ત્રણ કાળા કાયદાઓ પસાર કર્યા, જેનાથી આવનારા સમયમાં ખેડૂતો બેહાલ થવાના છે અને આ ખેડૂતોની જે નીતિઓ છે સરકારની, એ નીતિઓ બદલવા માટે અને એના કાયદા અટકાવવા માટેની ખેડૂતો માંગ કરી રહ્યા છે. એવી જ રીતે શ્રમ કાનૂનના બદલાવ કરી અને આ શ્રમ કાનૂનના બદલાવમાં જે મજદૂરો છે એ મજદૂરોના હિતોને નુકસાન થવા જઈ રહ્યું છે. દેશના શ્રમિકો આ કાયદા વિરુદ્ધ લડી રહ્યા છે. દેશની સંપત્તિઓ, એરોડ્રામ હોય, કોલસાની ખાણો હોય, બેંક હોય, રેલવે હોય, દેશની સંપત્તિઓ આ સરકાર વેચી રહી છે અને જે મહામૂલી સંપત્તિઓને વેચીને દેશની જનતાની આ સંપત્તિઓને સરકાર ખાનગી કરી રહી છે. આ ખાનગીકરણની નીતિઓ આવનારા સમયમાં ખેડૂતો અને મજદૂરોને બરબાદ કરશે. એટલે આ હડતાલથી સરકારને સંદેશ દેવા માગીએ છીએ કે તમે કરેલા ખેડૂત વિરોધી અને મજદૂર વિરોધી કાયદાઓ બંધ કરો, એને અટકાવી દો, નહીતર આવનારા સમયમાં આથી પણ વધુ ઉગ્ર લડતો ખેડૂતો અને મજદૂરો લડશે. આજની હડતાલમાં લગભગ પચીસ હજાર કામદાર, પચીસ કરોડ કામદાર ખેડૂતો જોડાવાના છે અને આ હડતાલ ઐતિહાસિક હડતાલ છે અને એ હડતાલથી સરકાર જો સબક નહીં શીખે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલનો થશે.
આજે છવ્વીસમી નવેમ્બર એટલે કે બંધારણ દિવસ, સંવિધાન દિવસ નિમિત્તે અખિલ ભારતીય કિસાન સભા અને દેશના મજૂર કામદારોએ આજે રાષ્ટ્રીય હડતાલ જાહેર કરી છે. આજે લાખો કરોડો ખેડૂતો અને કામદારો આ દેશમાં સડકો ઉપર છે. ખાસ કરીને ખેડૂતોની મુખ્ય માંગણી, સંસદની અંદર જે ત્રણ કાળા કાયદાઓ પસાર કરવામાં આવ્યા છે એ કાળા કાયદાઓ પાછા ખેંચવાની માંગણી સાથે અમે આ દેશના ખેડૂતો આજે સડકો ઉપર છીએ અને સરકારની નીતિઓનો વિરોધ કરવા માટે અમે આજે ચક્કાજામ પણ કરવાના છીએ.